Sitaram, animal Seva Bhavnagar YouTube ચેનલમાં આપ સર્વે મિત્રો સ્વાગત છે. હું હાર્દિક ચૌહાણ ભાવનગરથી. આજ રોજ અમારે કોલ આવ્યો છે જે સરદાર નગર વિસ્તારમાં એક અ, શ્વાન જે ખૂબ દુઃખ, દર્દ અને પીડા સહન કરી રહ્યું છે. તો ચાલો મિત્રો, આપણે તે શ્વાનને સેવા આપવા જઈએ. પણ હું તમને અવશ્ય કહીશ કે આ જે બી સેવા થાય છે તમારા સાથ, સહકારના સપોર્ટથી થાય છે, એટલે અવશ્ય કહીશ કે તમે અમને સપોર્ટ કરવાનો ભૂલતા નહીં. અને હા, તે શ્વાનને આપણે સારી રીતે સેવા આપી દઈશું. અને તમને અવશ્ય કહીશ કે તમે અમારી YouTube ચેનલમાં નવા તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સીતારામ, જય દ્વારકાધીશ.
હાલો.
બસ, એટલે જા નહીં, જા નહીં, એ જા નહીં, જા નહીં, જા નહીં, આની પર આવો.
આખું
બસ, આ આ આ.
બધી કોર ઘાયલ જ છે.